નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar જિલ્લાનો shetrunji dam ચાલુ સિઝનમાં ચોથી વખત overflow થયો છે. ડેમના તમામ દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. bhavnagar જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. જિલ્લામાં એકથી છ ઇંચ જેટલો વરસાદ પડતા નદી નાળામાં ઘોડાપૂર આવ્યા છે. palitana નજીક આવેલ શેત્રુંજી ડેમમાં પણ પાણીની આવક થતાં ડેમ ફરી છલકાઈ ગયો છે. shetrunji dam ચોથી વખત overflow થતાં ડેમના તમામ ઓગણસાઠ દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. શેત્રુંજી ડેમમાંથી પાણી છોડવામાં આવતા ડેમ હેઠવાસના palitana અને talaja તાલુકાના સત્તર ગામના લોકોને તંત્ર દ્વારા સાવચેત કરવામાં આવ્યા છે.